સનાતન હિન્દુ ધર્મ અર્વાચીન યુગમાં પળાતા ધર્મોમાં સૌથી પ્રાચીન ધર્મ છે અને તેના મૂળ વૈદિક ધર્મમાં રહેલા છે. આ સનાતન હિન્દુ ધર્મની જનજાગૃતિ માટે શ્રદ્ધાળુઓ અવનવા માર્ગ પર યાત્રાએ નીકળ્યા છે. આ સનાતન હિન્દુ ધર્મના પ્રચાર પ્રસારના ઉદ્દેશ્ય સાથે સેવા પરમો ધર્મ માનનારા અને હંમેશા ધાર્મિક, શૈક્ષણિક, સામાજિક અને આર્થિક રીતે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદ માટે હંમેશા તત્પર રહે છે તેવા અને ભારતભરમાં સનાતન ધર્મના મંત્રી તરીકે નિમણૂક થઈ છે તેવા ઇન્ટરનેશનલ મહિલા મંડળ લોહાણા સમાજના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કરના સહિયારા પ્રયાસથી સનાતન હિન્દુ ધર્મને આગળ ધપાવવા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પુરાતન એવા આસ્થાના પ્રતીક સમા ભગવાન ભોળાનાથના મંદિર ગોપાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધર્મિષ્ઠાબેન વૈકુંઠભાઈ કારિયા પરિવાર દ્વારા ભજન સત્સંગ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જય જલારામ, જય ગૌ માતા. ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ પૂજાબેન પ્રમુખ, બનાસકાંઠા સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ પૂજાબેન મહામંત્રી તરીકે હું એક ડીસાના નગરજનો, ધર્મપ્રેમી જનતાને એક સંદેશ દેવા માગું છું કે આજે સનાતન ધર્મ તરીકે 15 દિવસે એક રવિવારે અમે જે ભજનનું આયોજન અમારા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ બહેનો દ્વારા કરેલું છે, તો મારી ડીસાની નગરપ્રેમી ધર્મ જનતાને હું એક સંદેશ કહેવા માગું છું કે આપ આવો, જોડાઓ ભજનમાં અને તમે આવો તો બીજા પણ આજુબાજુવાળાના 5 જણને લેતા આવો. એવી રીતે આખું મારા સનાતન ધર્મને હું જાગૃત કરવા માગું છું અને એવી મારી ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોનો પણ મને ખૂબ જ સાથ છે અને મારી બહેનો પણ ખૂબ જ મારો ચારે બાજુથી બધાને એવી રીતે કહે છે અને સાથે એટલી કે વસ્તી આપણે મેં ભક્તજનોને જાગૃત કરવા માટે ખૂબ જ પ્રચાર કરે છે અને આવે એ રીતે મને પણ હું બધાને એક સંદેશ પહોંચાડવા માગું છું કે 15 દિવસે હરેક આપ આવો તો મને પણ ખૂબ સારું લાગે અને આપણે 15 દિવસે એક રવિવારે કોઈ પણ દિશાના હરેક ખૂણાના એક મંદિરમાં ભજન થાય છે અને થશે એવો મારો કમ્પ્લીટ પ્રયાસ રહેશે, રહેશે ને રહેશે.
જેમાં ભજનના દાતા શ્રાવણ મહિના નિમિત્તે તમામ ભક્તોને ફરાળી કેવડો અને અલ્પાહાર આપ્યો હતો. આ ભજન સત્સંગના સથવારે પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, બીનાબેન ઠક્કર, જ્યોતિબેન ઠક્કર, શિલ્પાબેન ઠક્કર, ચારુબેન ઠક્કર સહિત અન્ય નામી અનામી આગેવાનો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।